નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor તાલુકાના અંબાલી ગામે આવેલ અનસૂયા માતાજીના મંદિરે મોટા ફોફડિયા ગામના ભક્તે પાંચ તોલા સોનાનો હાર અર્પણ કર્યો. શિનોર તાલુકાના અંબાલી ગામે નર્મદા નદી કિનારે સુપ્રસિદ્ધ અનસૂયા માતાજીનું મંદિર આવેલું છે અને આ મંદિર સાથે અનેક લોકોની અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે. ત્યારે આજરોજ ધનતેરસના શુભ દિને મોટા ફોફડિયા ગામના એક ભક્તે આશરે રૂપિયા પાંચ લાખ પંચાવન હજારની કિંમતનો પાંચ તોલાનો હાર અર્પણ કરી શિનોર મામલતદારને સુપ્રત કર્યો. આ હાર પા- બે નવેમ્બર બે હજાર પચીસના રોજ દેવઉઠી અગિયારસના દિવસે અનસૂયા માતાજીને સાડી સાથે હાર પહેરાવી સુશોભિત કરવામાં આવશે.
હું એડવોકેટ પટેલ રોમાબેન હસમુખભાઈ, મૂળ મોટા ફોફડિયા, હાલ રહેવાસી ડભોઈ, પાર્વતીનગર. આ અનસૂયા માતાજીને જે હાર અર્પણ કરવા કરી રહ્યા છે, તો અમારા પૂર્વજો તેમજ વડવાઓની એક આસ્થાનું કેન્દ્ર છે અનસૂયા મંદિર, અને આના દ્વારા લોકોને એક દાન ધર્મ કરવાની એક વૃત્તિ ઉત્પન્ન થાય એ હેતુ છે, અને એના માટે જ આ માતાજીને પાંચ તોલાના હાર અર્પણ કરી રહ્યા છે.
અને શું તમારી આસ્થા જોડાયેલી છે માતાજી?
અમારા વડવાઓ, બાપ દાદાઓ એ આ મંદિરમાં દર્શન અર્થે જતા હતા અને અમારે કોઈ એવી બાધા કે કોઈ માનતા નથી, પણ એક ખુશીથી આ અર્પણ કરી રહ્યા છે.
અ, રોમાબેન પટેલ, રહેવાસી મોટા ફોફડિયા દ્વારા અ, અંબાલી ખાતે આવેલ અનસૂયા માતાજીને પાંચ તોલા પાંચ તોલા વીસ કેરેટનો સોનાનો હાર તથા પાંચ હજાર રૂપિયા રોકડ અ, માતાજીને અર્પણ કરેલ છે, જે મામલતદાર હસ્તકનું સદર મંદિર હોય, મામલતદાર હસ્તક જવા જમા કરવામાં આવેલ છે અને અ, વાર તહેવારે માતાજીને આ અ, સોનાનો હાર ચડાવવામાં આવશે.